નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. એબી સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ માટે કોમર્સ ડે ઉજવાયો. નવસારીની એબી સ્કૂલ ખાતે કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ પોતાના આગામી જીવનમાં કઈ રીતે આત્મવિશ્વાસ વધારી શકાય તે અંગે વિસ્તૃત સમજણ આપી હતી. નવસારીની જાણીતી એબી સ્કૂલ જે પત્તાપુર ખાતે આવી છે, જ્યાં આજરોજ કોમર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન એબી સ્કૂલ ખાતે થઈ રહ્યું છે અને આ વખતે નવા 3 પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ખાણીપીણીના સ્ટોલો પણ રાખવામાં આવ્યા હતા. આમ જીવનમાં ઉપયોગી એવું જ્ઞાન એબી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને પીરસવામાં આવ્યું હતું. એસીબીની ટ્રેપમાં વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો. નવસારી આરટીઓ ખાતે સહાયક મોટર વાહન નિરીક્ષક અધિકારી 7,000 રૂપિયાની લાંચ લેતો એસીબીએ ઝડપી પાડ્યો. નેશનલ હાઈવે નંબર 48 પરથી અન્ય રાજ્યમાંથી આવતી જતી ટ્રકને રોકી 5થી 10 હજાર રૂપિયા સુધીની ગેરકાયદેસર લાંચ માંગતો હતો. એક જાગૃત નાગરિકે એસીબીમાં ફરિયાદ કરતા છટકો ગોઠવીને પોલીસે રંગેહાથ ઝડપી પાડ્યો. વેસ્મા સડોદરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે એકતા પેનલના સંગીતાબેન પટેલ વિજેતા. વેસ્મા સડોદરા જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ ડેપ્યુટી સરપંચ સાહેરાબેન બોડિયાતનો કાર્યકાળ પૂર્ણ થતાં શુક્રવારના રોજ નવા ડેપ્યુટી સરપંચ બનાવવા ગ્રામ પંચાયત ઓફિસમાં પ્રમુખ અધિકારી તાલુકા પંચાયત જલાલપુરની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વૃક્ષાભિવાદન કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બૂથ 10 વૃક્ષના સૂત્ર સાથે સમગ્ર નવસારી જિલ્લામાં વૃક્ષાભિવાદન કાર્યક્રમ યોજી 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પ્રેરિત જિલ્લા યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓની કચેરી નવસારી તેમજ સરસી જૈન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નવસારી તાલુકો કક્ષા યુવા ઉત્સવ 2024-25નું આયોજન આજરોજ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. નવસારી તાલુકામાંથી 22 જેટલી શાળાઓના 15થી 35 વર્ષના 150થી વધુ વિદ્યાર્થી કલાકારોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓમાં ભાગ લીધો હતો.
નવસારીની સરજીજી પ્રાઇમરી શાળામાં જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરાઈ. નવસારીની સરજીજી પ્રાઇમરી શાળામાં જન્માષ્ટમીની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ધોરણ 2થી 5ના બાળકોએ રાધાકૃષ્ણ તેમજ અન્ય રંગબેરંગી વસ્ત્રો ધારણ કરી આનંદ માણ્યો હતો. ગાર્ડા કોલેજ દ્વારા આયોજિત વિવિધ સ્પર્ધાઓમાં સેઠાર જેજે હાઈસ્કૂલની સિદ્ધિ. ત્યારે 28/8/24ના રોજ SB Garda College Arts and PK Patel College of Commerce Navsari દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આઈક્યુએસી દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. હું તું નહીં પરંતુ આપણે શ્રેષ્ઠ બનવાનો માર્ગ વિષય ઉપર શાળાની 11 કોમર્સની વિદ્યાર્થીની ઝેબા શેખે ખૂબ જ સુંદર રજૂઆત કરી હતી અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. શિશોદરા કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ વોલીબોલમાં નવસારી જિલ્લા કક્ષાએ પ્રથમ આવી અને હવે રાજ્ય કક્ષાએ રમશે. ઉનાઈમાં ગતરાત્રે જીઆઈડીસી ખાતે કદાવર દીપડો લટાર મારતો દેખાયો. ગતરાત્રે ઉનાઈ ખાતે આવેલ જીઆઈડીસીમાં દીપડો દેખાયો હતો, જે મોબાઈલમાં નજરકેદ કરાયો હતો. ઉનાઈના આજુબાજુના વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. દીપડો જીઆઈડીસીની પ્રોટેક્શન વોલ ઉપર લટાર મારતો જોવા મળ્યો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number 48, Swaminarayan મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદા પોલીસ દ્વારા દારૂની ખેપ મારનારાઓને ઝડપી પાડવામાં આવ્યા. ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 300, જેની કિંમત 42,000 છે. પ્રોહિબિશનનો જથ્થો તેમજ બોલેરો કેમ્પર કિંમત રૂપિયા 10 લાખ સહિત કુલ કિંમત રૂપિયા 10,52,600ના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વાંસદા પોલીસ ટીમ. વાંસદાની શાળાના બાળકો ટેમ્પોમાં પરિવહન કરતાનો વિડીયો વાયરલ થયો. બાળકો ટેમ્પામાં શાળાએ જઈ રહ્યા હોય, કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? ત્યારે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના અંબાબારી ગામમાં વન વિકાસ મંડળ વઘઈ દ્વારા સંચાલિત વન વિદ્યાલય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમ અંબાબારી શાળામાં અભ્યાસ અર્થે ભણવા આવતા વિદ્યાર્થીઓ ખુલ્લા ટેમ્પામાં શાળાએ જઈ રહ્યા હોવાનો વિડીયો હાલ સમગ્ર વિસ્તારોમાં વાયરલ થઈ રહ્યો છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 31.0 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 99% જ્યારે સાંજે 79% રહ્યું હતું. હવાની ગતિ 9.4 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।